તમને ખબર હોય તો આપણે થોડા દિવસ પહેલાં આપણે એક બ્લોગ મેં કહેતો કે ભાઈ મહેમાન આપણે આવ્યા હતા અને આપણે મોરબી જવાનું હતું, તો એ ગાઈસ દિવસ આપણે આવી ગયો છે ને. તો ભાઈ આપણે છે એ લાદીના કારખાનામાં, જો આ લાદીનું કારખાનું હોય બધું આખું. તો મમ્મા, તમને કામ કરીને કેવું લાગે?
હું 12 મહિના થઈ ગયા.
હા, આ રહ્યો ને ત્યાં હું હરો છે, જો વાંકડે દેખાય ને. તો ભાઈ ગુડ મોર્નિંગ બધા મિત્રોનું સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે કંઈ 10 વાગ્યા છે અને આપણે ભાઈ વાળે છે નાના છેલ્લા ખેતરમાં, નાનો ભાઈ પાણી વાળે છે વનરે. આપણે એની પાસે જવાનું છે કારણ કે એને ગામમાં મોકલવાનું છે તરફાળ લેવા માટે, કારણ કે આપણે તુર હવે થઈ ગઈ છે, પાકી ગઈ હવે, તુર વાઢવાની છે. અને કદાચ તમને ખબર હોય તો થોડા દિવસ પહેલાં આપણે વ્લોગ અપલોડ કર્યો હતો કે ભાઈ આપણે મોરબી જવાનું છે, મહેમાન આવ્યા હતા. અને આપણે એ દિવસ અત્યારે આજ આવી ગયો છે. 100% આજ લગભગ આજે નીકળવાનું છે. તો તમને કહીશ મોરબી આપણે શું લેવા જઈએ છીએ, બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી રહી ગયો. જો આપણે ના પહોંચી જઈશું તો તમને બતાવીશું કે આપણે મોરબી આપણે શું લેવા જઈએ છીએ. હું તમને મારું છેલ્લું ખેતર બતાવવાનું તો ભૂલી ગયો હતો. આ આપણું છેલ્લું ખેતર છે ચણાનું, અને આ તો અહીંયા નાકું વાળે છે, એ આ બધું ઓલી ગંધારી સાય ને બાય ને એ બધું પાય. જો અહીંયા સાય હાલે છે, નાકું વાળે છે પણ રહેતું નથી. આપણું પાણી કાંઈ એટલું વળી ગયું છે, અહીં સુધી પોગી ગયું ને હવે તો અહીંથી એટલું થયું, અહીંથી આમ દોર્યો છે, અહીંથી ને અહીંથી ને અહીંથી ને અહીંથી સીધો અહીંયા. તો ગાઈઝ હવે આપણે જવાનું તો છે પણ કાંઈ હજી બહુ કાંઈ નક્કી નથી, કે હજી કંઈ જજમેન્ટ આવ્યો નથી કે ભાઈ જવાનું છે કે નથી જવાનું. જવાનું થાય તો બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી રહી ગયો. ફાઇનલી આપણે નક્કી થઈ ગયું છે, હવે આપણે જવાનું જ છે મિત્રો. તો આપણે નીકળીને ગાઈઝ હું તમને થોડાક આપણે વાડીના દર્શન કરાવી દઉં. આપણા ધાણા છે, હવે તમે છેલ્લા છેલ્લા જોઈ લેજો, હવે આપણે બ્લોગમાં જોવા નહીં મળે ને. આપણી નાળિયેરી ગઈ છે અને આપણી વાડીનો વ્યૂ તમને થોડોક દેખાડી દઉં. આપણી વાડી છે. અને ગાઈઝ હવે આપણે નીકળવાનું છે કારણ કે બહુ ટાઈમ લાગી જાય જવા માટે, કારણ કે 3-4 કલાક પૂગ થશે. અને આ મિત્રો ભાઈ આપણા વતનની ને આપણી વાડીની આપણને બહુ યાદ આવશે. અને શું કરું ગાઈઝ, કામ ધંધે તો જવું પડે આપણે. અને હવે આપણે કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર હવે આપણે નીકળવાનું છે પરવારું. અત્યારે બહેનોની બધું બકાલું ઉતારે છે, કારણ કે બધું રેડી કરીને આપણે જવાનું છે. બકાલું ને કોઈ ઘઉં છે એ બધું લઈને જવાનું છે. અને આપણે મિત્રો આપણી વાડીની વિદાય આજ આપવાની છે. તો ભાઈ થોડુંક મનમાં દુઃખ તો લાગશે, પણ શું કરવું, જવું તો પડવાનું. તો ભાઈ ગુડ મોર્નિંગ બધાને. આપણે ભાઈ મોર્નિંગ થઈ ગયું અત્યારે મોરબીમાં. અને કાલે કાંઈ વિડીયો બનાવ્યા હતા કે કારણ કે ઘરે થોડાક ઇમોશનલ થઈ ગયા હતા, થોડોક અવાજનો ઇસ્યુ આવી છે. અને આપણે ભાઈ મોરબીમાં આવ્યા છે કામ કરવા માટે. ના અમારે તો મહેમાન ને બેમાન બધા, બીજું કાંઈ ન હોય, ખાલી લાદીના ભંગાર હોય ને કાઢી કાઢી ખાલી બહાર રાખવાનું, બીજું કાંઈ કામ જ નહીં. આખો દિવસ ખાલી 2-3 કલાક કામ કરવાનું, પછી બાકી રખડવાનું. અને મળીએ તમને આગળ આગળ. તો ભાઈ આપણે છે એ લાદીના કારખાનામાં, જો આ લાદીનું કારખાનું હોય બધું આખું, એટલે આપણે અહીંયા જ કામ કરવાનું છે. અને અમારો તો આ જીજુ રહ્યા, આ અમારા મહેમાન છે, જો અહીં લાદી બનાવવા. હા, એ બધું ઘણું ખરું કામકાજ હોય.
અને આપણે કઈ જ રહી આ બિલ્ડિંગ દેખાય ને, આપણે મિત્રો બિલ્ડિંગમાં રહેવા. તો મામા, તમને કામ કરીને કેવું લાગે?
હું 12 મહિના થઈ ગયા.
હા.
પણ અમે તો કોઈ નડ્યું નહીં કઈ.
અમારા મામાને એક્સપિરિયન્સ છે, અમારે તો આ જીજુ રહે ને એનો હોતો એક્સપિરિયન્સ છે. કેમ બાકી મજા આવે ને? અને આપણે કઈ જો રહેવાનું, આ બિલ્ડિંગ રહીને આથી પહેલો, બીજો, ત્રીજો ના ચોથો માળ, ઉપલો માળ દેખે ને આપણે ના રહી, બરાબર? તો કઈ આ આપણે મોજ દરિયા છે, કોઈ ટેન્શન કરતું નહીં. આપણે એને વાડીનું કામ કરતા એની કરતાં બહુ સારું લાગે મને. આ અમારા રામો હે, રામો, રામજી ભાઈ, રૂમ તો ખોલો, કેવી છે ખબર?
તો ગુડ મોર્નિંગ મિત્રો, અમારા અતુલભાઈએ બ્લોગ હમણાંથી ચાલુ કર્યા છે.
હા.
જો વિડીયો ગમે તો વિડીયો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા.
અને આપણે અતુલભાઈને સપોર્ટ કરજો, એ આગળ વધે.
હમ હમ thank you, thank you ભાઈ.
અને
જો ગાઈઝ, આપણે રહેવાનું છે આ રૂમમાં. રૂમ તો ભાઈ બહુ મસ્તીની છે, એ વાંધો જ નથી પણ થોડોક હું એર ફ્રેશનર ને એવું બધું મેકવું છે, નકર હું આપણને આપણા ભાઈ વીઆઈપી માણસ છે ને આપણને ફાવે નહીં. તમને ખબર તો છે ને આપણે વીઆઈપી છે. તો ભાઈ હવે આપણે સમય પાછો થઈ ગયો. એ આપણે રૂમ આવી છે, મામાની રૂમ આવી. તો ભાઈ આપણે પાછો સમય થઈ ગયો છે પાછો આપણે કામે જવા માટે. હવે કઈ આપણે 1 કલાકથી 1.5 કલાક જવાનું. હો, હા બોલો. હું ગાડી એમ, હું ગાડી એમ મેં કઈ વાંધો નહીં. હાલો, પેલા આપણે રૂમે છે. તો કઈ હવે આપણે પાછું રૂમે જવાનું છે, કારણ કે આપણો સામાન પીડો, આપણે ગાડી જોઈ પડી છે. આપણો રૂમ ઉપર છે એટલે આપણે ત્યાં સામાન આપણો શિફ્ટ કરવાનો છે. અને ગઈ આપણે ગાડી મેક દીધી જો અહીં મસ્તીની. અને આ ગાય જો આખી કોલોની છે, બાલ્કની, એટલે સોરી બાલ્કની હું સોસાયટી જેવું છે. અને આ ગાય જો તમને અહીંથી દેખાય ને, અહીંથી તો છેક અહીંયા સુધી આખી ફેક્ટરી. તો મિત્રો, તમને થતું છે કે આ કામ શું કરે? જો આ ગારો રહ્યો ને, આ ગારો પડ્યો ને, આ કેનાલ હોય ને, જો અહીં દેખાય, જો આ રહ્યો ને ત્યાં હું હરવો શેઠ જો વાંકડે દેખાય ના સુધી તો આ રેકડા બધા ભરીને બહાર ઠલવવા જવાનું. જો અમારા ભાઈ ઠલવવા જાય છે. અને આપણે હે ને મિત્રો, જો આ ઓલા કણેથી તો અહીંયા સુધી સુધી હરાઈ ગયો છે. અને હવે કઈ આપણે જો વાંકણે જો સામે સુધી દેખાય ત્યાં સુધી હજી ભરવાનું બાકી છે. તો હજી ભરતા તો 12-1 વાગી જાય. તો હજી તો અમારા મયુરભાઈ રેકડો ઠાલો લઈને હાલ્યા હોય. અને કઈ જાય મસ્ત મજાની મજા આવે, બધા કામ કરવાની મજા આવે. અને આ જો આપણે આ રહ્યું ને આ પાવડો, એનાથી ભરવાનું. અને ગાય શું છે, થોડીક મહેનત તો લાગે, પણ હું મહેનતના ફળ મીઠા હોય એમ કહેવાય ને. તો ગાય મળીએ તમને બધું બધું કામ બામ કરીને રેડી. તો મિત્રો, અત્યારે તો આપણે મારા મામા ચા લઈ આવ્યા છે ને, આપણે ચા પીએ છે. અને અત્યારે અમારે તો આ જીજુ અત્યારે બેસી ગયા ચા પીવા.
હાલો પીવું હોય.
એ ચા પીવાનું કહે. અને મિત્રો, તમને થોડોક અવાજનો ઇસ્યુ આવે છે, પણ થોડુંક મેનેજમેન્ટ કરી લેજો ને, અવાજ તમારો હેન્ડ ફ્રી નાખી દેજો એટલે અવાજ તમને સંભળાઈ જાય, બરાબર? અને આ તો આ બધું અહીંયા કામ હોય છે. અને આ મિત્રો તો બહુ મોટું કારખાનું છે, આ કેવડું મોટું છે.
આ છે અમાર રવિ. મિત્રો, આપણે ફાઇનલી કામ બધું થઈ ગયું છે ને હવે મિત્રો આપણે જમવા ગયા હતા, જમી લીધું છે ને અત્યારે મિત્રો આવ્યા છીએ આપણે બહાર રોડે ફરવા માટે. તો આ ગાઈઝ આપણી ફેક્ટરી છે અને જો આપણે ફેક્ટરીનું નામ છે બરોબર બતાવું, એકનું મેપ્સ એવું કંઈક કરીને નામ છે, તો તમને બતાવું. અને આ બધી બિલ્ડિંગો છે અને આપણે કાંઈ બહાર ફરવા જવાનું છે. એ આપણે શું લેવા બહાર શું લેવા જવાનું?
રખડવા, માવો બાવો ખાવા.
<laughs> તો મિત્રો આપણે ફાકી બાકી કંઈ ખાવા જવું ને મજા મજા કરશું ને આપણે મિત્રો પાછું 4, 4:30, 5 વાગે જવાનું છે, એટલે ત્યાં સુધી તો આપણે રખડવાનું છે. તો મિત્રો હવે આપણે જવાનું છે, જો આપણે દુકાન દેખે ને અહીંયા, ત્યાં આપણે ફાકી લેવા જવાનું છે. મિત્રો આપણે ખાઈશ ફાકી, બરાબર? કારણ કે આખા દિવસમાં મારે 2-3 ફાકી તો જોઈએ. તારે કેટલી જોઈએ ભાઈ?
3 4.
આને મિત્રો 3-4 ફાકી જોઈએ. મિત્રો થોડોક અવાજનો ઇસ્યુ આવશે પણ થોડોક શું કહેવાય એડજસ્ટમેન્ટ કરી લેજો, કારણ કે આપણી પાસે માઇક નથી. મિત્રો જો બતાવું, હાઈવે વસાડે ડિવાઈડર પાસે હેલા છીએ અમે. અને આ છે મિત્રો રાજસ્થાન અમદાવાદ, સોરી કયો રાજસ્થાન જ હાઈવે છે?
બોલા અમદાવાદ.
રાજસ્થાન નહીં, રાજસ્થાન જ હાઈવે છે મિત્રો. આ રહ્યો નહીં, મોરબીથી આપણે ના ઊંચી મંડળથી આ રાજસ્થાન હાઈવે છે. તો ભાઈ ફાઇનલી આપણે આપણા કામે આવી ગયા છે ને અમારે તો મયુરભાઈ હેલા જાય છે. અને મિત્રો હવે આપણે થોડુંક જ રહ્યું હતું, હવે ના કાંઈ કામ છે નહીં, એટલે હવે આપણે અડધી પોણી કલાકનું કામ છે. પછી મિત્રો આપણે બિંદાસ રખડવાનું, મજા કરવાની. એમ તો થોડી ભીડ તો લાગે હે.
મારા બ્લોકમાં ન બોલો.
જો આ લીધા લઈને જાય, આ લીધા આપણે જવાનું છે એટલે જો આ તમને દેખે ને આમ શેઠ ડોલો વાંકડે દેખે ને ના લઈને જવાનું. અને આ મિત્રો છે બધા કારખાના, સોરી મશીન છે, આમાં બધી લાદી ને એવું બધું પાલિશ થતું હોય. ફાઇનલી મિત્રો હવે આપણું કામ પૂરું થઈ ગયું છે ને અત્યારે કેટલા વાગ્યા? 4, 4:30 જેવું થયું છે. અને હવે ક્યાં જવું છે? ક્યાં જવું હે?
ચા લેવા, દૂધ લેવા, દૂધ લેવા.
તો આપણે મિત્રો જવાનું છે દૂધ લેવા. અને ચા પીધો નથી કહ્યું ને નહીં, ઓમ પીધો તો આપણે ત્યાર ચા લાવીને પીધો તો, બાકી આમ આપણો ઘરનો બનાવીને નથી પીધો. આપણે જઈશું દૂધ લેવા. તો બસ જરાક જોઈ લો તો આ બધા લોટ છે, તો આ બધા રહ્યા ને અલગ અલગ પ્રકારના બધા લોટ છે. તો આ રહ્યા ને અહીંયા આખું લાદીનું મેન્યુફેક્ચર જ છે જો. અને આગાહી છે ઓછામાં તો 500 થી કેટલા વીઘા, 100 વીઘામાં છે મિત્રો, સોરી 500 વીઘા. અને મિત્રો મારી મૂછ થોડીક હું અધર ચડી ગઈ છે, પણ વાંધો નહીં, હાલશે. હવે અત્યારે અમે દુકાન હાલે, દુકાન અહીંથી બહુ ઘણી છેડી છે. તો મિત્રો હવે બધું આપણે કામકાજ થઈ ગયું છે અને આજે મિત્રો આપણે હવે અહીંયા બ્લોગ આપણે પૂરો કરવાનો છે. I hope કે તમને બ્લોગ આજનો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો લાઈક અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા કાલ નવા બ્લોગ વિડીયો સાથે. Thank you for watching, bye.
નવો બ્લોક.